આણંદના GCMMFની સુવર્ણ જયંતિ વડાપ્રધાન મોદીજીના સાનિધ્યમાં ઉજવાઈ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશન GCMMF અમૂલની સુવર્ણ જયંતિની ઉજવણી સમારોહ મોટેરા સ્ટેડિયમ ખાતે યોજાઈ ગયો. આ પ્રસંગે વડાપ્રધાન મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભાજપના પ્રમુખ સી આર પાટીલ ખુલ્લી ગાડીમાં ફરીને સૌનું અભિવાદન ઝીલ્યું હતું. અમદાવાદના વિશ્વના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આયોજિત સહકાર ક્ષેત્રના આ સમારોહમાં મહાનુભાવો અને ખૂબ મોટી સંખ્યામાં પધારેલા ખેડૂતો, દૂધ ઉત્પાદકોની ઉપસ્થિતિએ સમગ્ર માહોલને એક અનેરી ગરિમાથી પરિપૂર્ણ બનાવ્યો હતો. પ્રધાનમંત્રીએ આ પ્રસંગે અમૂલ ડેરી, સાબર ડેરી, સરહદ ડેરી, દૂધધારા ડેરી અને ગોપાલ ડેરીના વિવિધ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. પ્રધાનમંત્રી અને ગૃહ સહકાર મંત્રી અમિતભાઈ શાહના માર્ગદર્શનમાં સહકારથી સમૃદ્ધિના મંત્ર સાથે ગુજરાતનું સહકારી દૂધ ઉત્પાદન ક્ષેત્ર દેશના અગ્રેસ છે. રાજ્યમાં 36 લાખ લોકો દૂધ ઉત્પાદનના કામ સાથે જોડાયા છે, તેમાં પણ 11 લાખ તો નારી શક્તિ છે. સહકારી ઢબે દૂધ ઉત્પાદનના આ કાર્યમાં જોડાઈને બહેનો તેમના પરિવારના આર્થિક ઉત્કર્ષનો આધાર બની છે. આઝાદીના અમૃતકાળમાં ડેરી સેક્ટર ગ્રામીણ અર્થતંત્રને વેગ આપીને વિકસિત ભારત, વિકસિત ગુજરાતના નિર્માણમાં ખૂબ મહત્વની ભૂમિકા ભજવશે. અનેક પરિવારોનું ભાગ્ય બદલતી 50 વર્ષના સફળ સફર બદલ GCMMF અને તેના સૌ સભ્યોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી હતી.
अमूल के ये नींव सरदार वल्लभ भाई पटेल के मार्गदर्शन में खेड़ा मिल्क यूनियन के रूप में रखी गई थी। समय के साथ डेयरी सहकारिता गुजरात में और व्यापक होती गई और फिर गुजरात मिल्क मार्केटिंग फेडरेशन बनी। आज भी ये सरकार और सहकार के तालमेल का बेहतरीन मॉडल है।